અરવલ્લી જિલ્લામાં ભ્રષ્ટ અધિકારીઓએ લાજ શરમ નેવે મૂકી ભ્રષ્ટાચાર પીછેહટ નથી કરતા ભ્રષ્ટ અધિકારીઓ કર્મચારીઓ કે પછી ફોલ્ડરિયા લાંચ લેતા ઝડપાય પછી કાયદાનું થાય છે અરવલ્લી જિલ્લા આઈસીડીએસ વિભાગમાં લાખોનું નીચલા કર્મચારીઓ પાસેથી ઉઘરાણું કરવામાં આવ્યું હોવાની એક અરજી વાયરલ થઈ હતી જ્યારે કાર્યકર તેડાગર ભરતી પ્રક્રિયામાં પણ ગેરરીતિના આક્ષેપ ઉઠતા વિપક્ષ નેતાઓ અને જાગૃત નાગરિકોએ અરવલ્લી કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને કર્યા બાદ તપાસ પણ શરૂ થઈ હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે તપાસના નામે શું બહાર જોવું રહ્યું પરંતુ અરવલ્લી જિલ્લા પંચાયત હસ્તકના આરોગ્ય વિભાગમાં સામે સવાલ ઉઠ્યા છે સી એચ ઓ ની ભરતી રૂપિયા લઈ ભ્રષ્ટાચારીઓએ ભ્રષ્ટાચાર આચર્યા હોવાના આમ આદમી પાર્ટીના નેતાએ આક્ષેપ લગાવ્યા છે સાંભળો આમ આદમી પાર્ટીના નેતાએ શું કહ્યું જયદીપસિંહ બી ચૌહાણ સંગઠન મંત્રી આમ આદમી પાર્ટી ગુજરાત રાજ્ય મારી સાથે પદ સ્વભાવે છે એવા ભાઈ વિજયભાઈ પટેલ જે આરટીઆઈ સેલની અંદર ગુજરાત પ્રદેશ અંદર ઉપાધ્યક્ષ છે ભાઈ શ્રી વિજયભાઈ ચમાર જે મારા જિલ્લા ઉપપ્રમુખ અરવલ્લી છે અયુબભાઈ સુથાર મારા મીડિયા અનિમન છે આજે એક વાત સાથે દુઃખ સાથે લઈને આવ્યો છું ખૂબ પહાડી દુઃખ છે નહીં કહેવાય કે પહાડો તૂટી પડે એવું ઘણા બધા પરિવાર આરોગ્ય પરિવાર કલ્યાણ સરસ મજાનું નામ છે પણ પરિવારો જ્યારે પીડિત છે ત્યારે અમારે એક વિરોધ પક્ષ તરીકે લોકોનો અવાજ બનવું પડે છે ઘણા બધા પ્રેશર પણ આવે છે પણ અમને કઈ રંજ નથી ગમે એટલા પ્રેશર કરશો લોકો માટે લડવા નીકળ્યા છે અને લોકો માટે સવાલો ઉઠાવતા રહીશું એ અમારી નેમ છે અહીંયા સવાલ એ છે કે થોડા સમય પહેલા આંગણવાડી કાર્યકરોની ભરતી અરવલ્લી જિલ્લા જિલ્લા પંચાયત હસ્તગત થઈ એની અંદર પણ બહુ મસ્ત મોટા સવાલો થયા કેટલાય મીડિયાઓએ એને ચલાવ્યું છે એ એ એ જે કહેવાય કે એ મુદ્દો તો હજી સમ્યો નથી આંગણવાડી કાર્ય કરવાની ખોટી પડતી અને એની અંદર મોટા મોટા નેતાઓનો હાથ છે એવું મીડિયાઓ પણ બોલ્યા છે અમે પણ જ્યારે પ્રત્યક્ષ જોયું છે ત્યારે એ તો હજી સમ્યો નથી ને હોળા જ ગત તારીખ પહેલી જાન્યુઆરીના રોજ આરોગ્ય વિભાગ જેમ કહેવાય કે ચીફ ઓફિસર મેડિકલ ઓફિસર દ્વારા અહીંયા એક લેટર જારી કરવામાં આવે છે અને ગુજરાત અરવલ્લીના વિવિધ આરોગ્ય કેન્દ્રો પર સીએચ સીએચની નિયુક્તિ કરવામાં આવે જેને કે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર અને એમને એક ચાલીસ ઉમેદવારોની યાદી પ્રકાશિત થાય છે કે ભાઈ તમે તમારી જગ્યા ઉપર જા તમારી નિયુક્તિ છે પ્રતિ તમે ત્યાં આગળ જઈ તમારી સેવાઓ ચાલુ કરો આ એકચુઅલી આઉટસોર્સિંગ પોસ્ટ છે પણ બીજા જ દિવસે આના ઉપર સ્ટેનો પાછો ફરીથી લેટર જાય છે અહીંયા સવાલ એ છે કે પહેલી તારીખે તમે આદેશ જારી કરો છો તમે તૈયાર પહોંચી જાઓ બીજી તારીખે તમે કહો છો કે નહીં તમારે જવાનું નથી કેમ શા માટે અહીંયા ભ્રષ્ટાચાર મોટો થયો છે એવું કહેવાય છે કે તમે લાખ લાખ સવા સાવા લાખ રૂપિયા આ લોકો જોઈતી લીધેલા છે ખોટી ભરતીઓ એવા બાર જોડે કેટલાક ડેટા આવેલા છે શું કરવા માંગો છો સાહેબ તમે કેમ વારંવાર તમે આ લોકો સાથે અને ગુજરાતના બેરોજગારો સાથે નાયે સાથી કરો છો મોટો સવાલ છે નંબર 2 નંબર 2 એ છે કે જે સીએચઓ ની ભરતી તમે કરવા માંગો છો એની અંદર એક વ્યક્તિ એવા છે કે એની અંદર આ વિસ્તારના એક મિનિસ્ટર નો પત્ર પણ અમારી પાસે આવેલું છે એક આઉટસોર્સિંગની ની ભરતી થાય રાજ્ય કક્ષાના મિનિસ્ટર એમનો ભલામણ લેટર લખશે આ એક મોટો સવાલ છે શું કરવામાં માંગો છે વારંવાર એક સવાલ થાય છે શું થઈ રહ્યું છે એ પણ એક મોટો સવાલ થાય છે અહીંયા અમને એટલા સુધી ડેટા છે કે છ મહિના પહેલા એક મહિલા અધિકારી મેડિકલ ઓફિસર અને બીજા એક મોટા સાહેબ અહીંયા છે પ્રાઇવેટ જે ક્લિનિકો ચાલે છે મોટા મોટા ડોક્ટરો કામ કરે છે એમની પાસેથી મસ્ત મોટો ભ્રષ્ટાચાર આદરવામાં આવે છે જેને કહેવાય કે સોનોગ્રાફી મશીન હોય સર્ટિફિકેટ આપવાનું થતું હોય તો આ લોકો ભ્રષ્ટાચાર આદરે છે અને આ મલાઈદાર પોસ્ટ માટે હરીફાઈ અંદર

ખુલી ખુલી ને ગંદ આવે છે કે ભ્રષ્ટાચાર હાથ રહેલું છે મારે આ તબક્કે આ પત્રકાર મિત્રો દ્વારા લોકોને જગાડવા છે અને તંત્રને પણ જગાડવું છે આરોગ્ય પરિવાર કલ્યાણ મંત્રાલય આરોગ્ય મંત્રી શ્રી આરોગ્ય સચિવ શ્રી જિલ્લા કલેક્ટર શ્રી જિલ્લા જેને કે ડીડીઓ શ્રી અને મારે મેડિકલ ઓફિસરને પણ ખાસ જિલ્લા મેડિકલ ઓફિસર જે પોતાની સેવા આપી રહ્યા છે તમારા ઉપર સાહેબ સવાલ ઉભો થશે હું વ્યક્તિગત જયદીપસિંહ બી ચૌહાણ આપની વ્યક્તિગત પણ મુલાકાત લેવાનો છું શું થઈ રહ્યું છે તમે કઈ દિશામાં વહીવટ કરવા માંગો છો આ ચલાવી લેવામાં આવશે નહીં તમે જો સાચું કામ કર્યું છે તો શું કામ એવું કારણ કરી દેશો કે મેરિટમાં ભૂલ કરી છે ચાલીસ ઉમેદવારો તમારી પાસે છે તમે સ્પષ્ટ મેરિટ ગણી શકતા નથી અને સવાલો ઉભા કરાવો છો તમે કઈ ખોટું કરો છો આરોગ્ય વિભાગ આમ તો લોકોની આશા અને અપેક્ષાઓ સાથે જોડાયેલો પવિત્ર વ્યવસાય છે આરોગ્ય લોકોના આરોગ્ય સાથે જે લોકોના શરીર સાથે કેડા ન થવા જોઈએ તો તમે તો વિભાગની અંદર જ ગંદકી ફેલાઈ રાખી છે શું લોકોની સેવા કરવાના છો તમે ગ્રાઉન્ડ ઉપર જઈને મારો મોટો આટલા સવાલો છે તમારા જવાબ આપો રહ્યો સાહેબ માનનીય આરોગ્ય મંત્રીશ્રીને પણ હું વારંવાર વિનંતી કરું છું કે આની અંદર ભીનું સંકેલવાની કોશિશ કરશો નહીં આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો મારા મિત્રો છે એક ગ્રુપ અમે ત્યાં આખી ટીમ ત્યાં આગળ પ્રતિનિધિ તરીકે અમે જણાવ જણાવ આ લોકોના પ્રશ્નો લઈને જવાના છે અને તમારા જવાબ આપવો રહ્યો અહીંયા આરોગ્ય વિભાગની સાથે જે ચેડા થાય છે એ ન માત્ર મોડાસા પણ જેમ કે અરવલ્લી જિલ્લો એનો પ્રત્યક્ષ પુરાવો છે આવનારા સમયમાં ડેટા કરવાના છે અમારી પાસે ઘણા બધા મટીરિયલ તમે જે વર્ગ ચારના જે કર્મચારીઓ છે પટાવાળા બે બે મહિના સુધી પગાર આપતા નથી શું થઈ રહ્યું છે આઉટસોર્સિંગના કર્મચારીને તમે બાર મહિનાનો કરાર આધારિત હોય અગિયાર મહિનાનો કરાર જ્યારે રિન્યુ કરવાનો હોય છે ત્યારે ત્રણ મહિનાનો રિન્યુ થાય એ લોકો તમને આજે કરે છે કે પ્લીઝ સાહેબ અમને આખા વર્ષનો કરાર કરી આપો એમાં પણ તમે ભ્રષ્ટાચાર આધારો છો તમને એક કરાર આધારિત તમે એક કરાર રીન્યુ થાય તમે સરાસ છસો રૂપિયા એને મોડી રાત સુધી કામ કરાવો છો આવા ડેટા અમારી પાસે વ્યક્તિગત આવેલા છે આજને મારે દુઃખ સાથે કહેવું પડે છે અને ગુજરાતના બેરોજગારો સાથે આવો અન્યાય ન કરો એમની સહનશીલતાની કસોટી ન કરશો પ્લીઝ એ લોકો રાતના બાર બાર વાગે તમારા અમારું એમની એ બીક છે કે જો કામ નહીં કરીએ તો નેક્સ્ટ ટાઈમ અમારો ખરાબ રીન્યુ નહીં થાય આ શું થઈ છે બહુ મોટો ભ્રષ્ટાચાર થયેલો છે જવાબદાર તંત્રની માન્ય કલેક્ટરશ્રી ને વારંવાર વિનંતી કરું છું કે સાહેબ આની અંદર આપ જોવા આજે આજે તત્કાલ અત્યારે જ તમે આના તપાસના આદેશ આપો શું થઈ રહ્યું છે એવું વિરોધ પક્ષ તરીકે આમ આદમી પાર્ટીના ના મંચ ઉપરથી હું ખુલ્લા શબ્દોમાં આપને આજીથી કરું છું વિનંતી કરું છું જય હિન્દ જય ભારત જય જય ગરીબ ગુજરાત